અલા શૈલેષજી, કેટલે રહ્યું એમ કહું?
તો તો આ રહ્યો, હા રહ્યો, હા
હે, આમને આમ લગભગ દસ કિલોમીટરથી કોઈ આ રહ્યો આ રહ્યો, પણ કેટલે રહ્યો
તો તો આ નજીક જ છે અને મારું ઓળખી તો હે, રતુજી કઈ નામ હે.
એમ? ઓળખીતા હે ને? એટલે આમ ભાવ ભાવ તો તોડશે ને આમ તો બરોબર.
તોડશે તોડશે.
અત્યારે આ ઊભું રાખીને કેવું સારું ને, પણ તમે અહીંયા જઈને કઈ બોલો ને શું કરવાનું?
ના ના, તમારે કેટલી લેવાની?
મારે તો એ તો ચેવો ભાવ કરે એ પ્રમાણે લઉં.
હા તો કઈ વાંધો નહીં, મારે બે હજાર લેવાની જ છે.
સારું હેડો,
હા તે વાંધો
અહીંયા જઈને પા ભાવ તોડાવજો પાહા. એટલે આ તો એ
હે ને મોટો બધો.
પથ્થર મોટો હે ને, આ તો ઉડાડી ઉડાડી ઘણી કાઢશે.
અરે પ્રકાશજી, લાયા કાંઈ મેં કીધું આવો એવું ખબર હે ઉડે હે ને મોઢા ભરી લાગશે.
હા હા, એ વાત સાચી હો.
હા મૂકી દો.
હાર તમે ઉતરી જજો પેલા. અલા
અલા હા હા
તમે પણ જોઈને ઉતરતા ન હોય. હા હા, મૂક દો ને. આ કોઈ અટશે ને બાઈક? હે શૈલેષજી?
પ્રકાશજી માણા એક નંબર હો રતુજી.
હવે રતુજીને મુલાકાત થાય તાર ખબર પડે. ચાય ભલ પડી ને.
હા ચાલ તો ભલે ભલે
કેટલા ઓફિસ બોફિસ કેટલે
ઓફિસ હી રીવલા કોણે.
એવું હે?
હા
ના ના, વાંધો નહીં.
ઓફિસ આમ રે તું કેવી છે?
બીજું તો સારી લાગે એસટીઆરની.
ના પાકમાં જબરો હોય તું આમની વખણાય છે પાછી.
ના ના, બધું આમ સારું વપરાય છે.
આમ રહ્યા રતુજી.
બોલે રે.
હોય હા રતુજી.
આવો આવો શૈલેષજી.
એટલે અમે તો હમણે ઓફિસે જતા રહો.
આવો.
શું કહો, શાંતિ?
તમારા ગામના? હા ભાઈ, શું નામ?
હા અમારા ગામના અમાર ભાઈ છે.
પ્રકાશજી.
પરકાજી.
એટલે હારે ઈટું લાયા હતા ને, ઈટું ઘરે જોઈ હતી આમ હારે ઈટું.
હા, એ તો તમને હાલી ને
હા બીજી લેવી મારે બે હજાર.
હવે તે આમ શું
બે હજાર લેવી એમ?
હમ
ભાવમાં શું હે?
ભાવમાં તો આપણે આમને પૂછી વાળો હાલી જ છે. એ ભાવ
અમે એમને તો વળી બે હજાર લઈ ગયા હતા ને બે હજાર હાલ લેવાની, પણ મારે તો શું હે
સાત રૂપિયા ભાવ હે એટલો.
સમજીને કહેવું હતું ને, મારે આઠ હજાર લેવાની છે.
એ તો વાંધો નહીં, કેટલી લેવાની તમારે? આઠ હજાર લેવાની તો સમજી ના મોટો શું આ ઓળખીતા માણસ લાયા ને
હા,
હા
આમાં કે તમને.
તમે કઈ કોમ શું હે?
હા
મને સાત હજાર રૂપિયા હાચું સાત રૂપિયા હાલી હતી ને.
તમને તો સમજ્યા હતા એ.
એટલે એ તો
હા
ના
મારે તો પણ આઠ હજાર લેવાની એમ કોઈ ભાવ
હા પણ
એ તો
હરખા કરાવો શું?
મારે બે નહીં લેવાની, દસ હજાર એટલું થોડુંક તમારે સમજવાનું.
પણ એ તો વાંધો નહીં, તમારે ટેન્શન નહીં લેવાનું. તમે મન ભર્યું તાર બીજી વખત આયા કે નહીં લેવા આયા
હા
હા, એ તો ઈટું ઈટું જોયું હો, ઈટું સારી.
તમે લઈને હા હા, એક વખત તમે લઈ જશો તમે.
હા.
આ તો ખાલી કાચી જ છે, પઠ્ઠો આમ ચાલુ છે, જોઈ લો.
હા, એ તો જોયો ભાઈ.
હા બરાબર. અહીંયા બધે ટ્રેક્ટર ને અહીંયા ઈટો ભરે જાય, તમારે દસ હજાર લેવાની.
હમ.
આ જો, હે હા, આ તો કાચી છે, આને હજુ પકવવાની છે.
ના ના, એ તો આ બધું જોઈ લીધું, મસ્ત ઈટું સારી.
બરાબર. તો બધું તમારે દસ હજાર રેડી થઈ જાય. તમે તો જોઈ લો, તમારે જોવે તો અડો એટલે આપણે જાય.
ના ના, એ તો આ શૈલેષજીને ઘરે જોઈ હતી ને ઈટું આપણને પસંદ આવી ગઈ છે અને હારામાં હારી છે.
હા, એટલે એ તમે બીજી વખત આવશો લેવી હશે કે ના, કારણ કે હા હા
ના ના, બરોબર. એ તો જો મારે ઓલા વાળે વંડો સણવાનો છે ને, જરૂર પડશે ને તમ તારે આવી જઈશ, એ તો વાંધો નહીં. પણ અત્યારે શું મકાનનું કામ ચાલુ છે ને,
તમને એમ થશે કે ના એટલું લઈ જાવી, તમને ભાવમાં સમજીશ, બધી રીતે સમજીશ. બરાબર.
અને આમ
અને હવે તમે ચારે લેવા આવશો
હવે તમે મારે તો કડિયાને પૂછવું પડે.
એ તો બરાબર છે, કડિયો આવે પ્રમાણે તે વાંધો નહીં. તમારે ટ્રેક્ટર લઈ જાવ, ટ્રેક્ટર મેલ દેવાનું ગાડીમાં ગાડીમાં હા, જો અમારું ટ્રેક્ટર હોય તો એ ભાડું થાય, અમારા મજૂર હોય તો એ પ્રમાણે તમારે થાય, અને તમારા લાભો હોય તો છૂટ.
એટલે આમ તો ટ્રેક્ટર તમારું કે એવું એમ?
હા, તમારા મજૂર તમે અહીંયાથી લાવો ગાડી બાડી બધી, તો બધું તમારે સમજી લેવાનું.
એમ
આ આવશે તો એ તો મજૂરના તો હા
એ તો સમજી ગયા. ભાવમાં આમ હરખું કહી દો તો વળી શું ગાડી હશે ને આમ તો
ગાડી છે.
તો પછી ગાડીમાં જ લાવી દો ને.
હા, એ તો વાંધો
મુર
હા.
એ તો સમજી જાય, તમારે નહીં કહેવું પડે, તમને કીધે પણ એ નહીં લઈ લે વાત.
હમ મુર બે ફેરામાં આવી જાય ને, ઓલો ટ્રેક્ટરમાં વળી બે હજાર આવે ને ચાર ફેરા થાય એના કરતા.
હા, ને વારી ટ્રેક્ટરમાં હા ના એ તો વાંધો નહીં, તમ તાર નખે અમારે જો ટ્રેક્ટર અહીંયા કણ ભરાય જ છે બધું.
હા જ ને. ના ના, ગાડીમાં હું સેટિંગ કરી દઉં એટલે બે બે ફેરામાં પતી જાય.
હા તો વાંધો નહીં,
હમ.
શું કહો, બીજી શાંતિ ને?
બસ શાંતિ છે.
આમ સમજજો એટલે બસ, મારે તો બીજું શું.
ના ના કહેવું પડે પ્રકાશજી, તમે જો અમારા વિશ્વાસે આયા છે બરાબર.
ના ના, એમ તો મારે રેડી છે.
ના, એ તો
શૈલીજી અમને પાછો ઓળખે,
હા.
એ તો કીધું ને.
હા પાડોશી ગામમાં રહે ને એટલે ઓળખે.
હમ.
અને એટલું સારી એટલે વાંધો નહીં, ચિંતા નહીં.
હા હા, તો તમારે કોઈ ટેન્શન નહીં લેવાનું, તમ તાર તમારે એટલું ઘરે પહોંચી થઈ જાય.
પાક
આવો કચકડા જેવી ઈટું.
એ તો વાંધો નહીં, હું તમને ફોન કરીશ અગાઉથી એક દાડો, એટલે ગાડી મોકલાઈ દેજો.
વાંધો નહીં, તો તમે મારો નંબર લઈ લો.
એ તો શૈલીજી જોડે લઈ લઈશ નંબર,
હા તો એમના કણે છે નંબર, બરાબર.
માર કણ છે ને.
હા બરાબર, એ વાત વાત કરાવી લેજો બરાબર.
એમની જોડે હું વાત કરાવી દઈશ. હાર તો અમે નીકળ્યા.
હા તે વાંધો નહીં, બરાબર. તમારે કહેજો ગમે તાર કડિયાને વાત કરી અને પછી અને જોવો હોય તો જોતા જો. આડો આગળ આડો તમે દેખા તમ તારે.
ના, એટલું જ. હા, ત્યાં હેડો તમ તાર.
હા
હેડ. તાર બસ સારો સારો હો.
જો ચેવડો પટ્ટો છે
ના ના, હારો તો કઈ પડ્યું એમ
હા.
તો પછી હા રાખી લેવાના ખેતર રાખી લેવાનું, પછી ભાડું દઈ દેવાનું, અને બધું
કહો હા તો હે. ના ના, બરોબર.
હમ.
કામકાજ બધું પટામાં.
હા, એ તો આમાં તો શું તમને ખબર પડે, આમાં તમને કઈ ખબર ના પડે.
અમારે છે પછી આ જો આમાં કેવું છે ખબર, શેઠ તો બીજો મારે અલગ છે.
હા, એવું એમ.
આ તો ખાલી હું રહ્યો ને કામ હેડલિંગ કરું, કામ કરાવું એવું બધે મજૂર મજૂરને બધું.
હેડલિંગ બધું ઓફિસનું તમારે આમ ભરવાનું,
આ જો એટલું બાનવા કોઈ આવે લેવાની બધું એ મારે કહેવાનું, શેઠને ફોન કરીને કહી દેવાનું, હિસાબ તાલ બાલ બધું રાખવાનો.
હિસાબ કિતાબ તમારે રાખવાનો.
તો એમ પૈસા એ મહિને આવે, બે મહિને આવે, બધું લઈ જાય.
હા, એ તો સમજી ગયો.
અને શેઠ હે તમને એમ લાગે છોકરું છે, ના ના હે.
એવું એમ?
હા હમ મારા
એમ.
પણ એ તો
બેટા પ્રગતિ કરી જબર કહેવાય લો.
એ તો આ હે ને મગજ મગજ વસ્તુ રહી ને ચાવી
હા, મને તો
હા,
પકડ દે.
એવું લાગતા જ નહીં શેઠ કે આમને આવું મગજ હશે.
એ વાત સાચી.
બોલે ને તો હાવ સાદું સાદું હરવું હરવું બોલે ને એવું બધું, પણ મગજ અંદરથી માણસ જે બોલતો ના બહુ બોલતો હોય ને એમાં કઈ ના, પણ ના બોલતો હોય ને એનું માણસ ઠંડા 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 મગજ,
હોય. હમ આમ ઠંડા મગજ ના
સ્વભાવના હારા મતલબમાં.
તો જ આ બધું આટલું બધું પ્રગતિ કરી હોય ને
એટલે આમ શેઠની ચારક મુલાકાત કરાવજો પા.
તો આ તો આવશે એટલે તમારે હું હાલ ફીર આવશે ને એટલે તમને ફોન કરીશ.
હા હા, એવું લાગે તો આપણે ઘરે ચા પાણી કરવા લાવજો.
એ તો આવશે, આપણે ચા શેટું હે.
હમ
હા,
ના ના, શું એમ કે સંબંધ બનાવેલો જ કામ આવે ગમે
અરે મેન
હા
તારે.
પડે.
એમને કામ હોય કે અમારે કામ હોય, અવાર અવાર કામ થાય.
અને આ તો ભોળું છે, આ આટલા બધા ફરતા ઈટું જાય આમ નહીં.
ના ના, હમણાં જ પાડી લાગે નહીં તાજી.
હમ હમ
હા, તો તાજી પાડી.
જોવાનું શૈલીજી ચેટલી આમ હે કે આમાં સીધા ઉધી હે ને.
હમ હમ હાડો તો આવે સાપરે બાપરે આવો, ચા બા
હા,
હા, એટલે ચા નું અત્યારે રવા દે ને, પાણી પીવરા દે.
મેલિયા. બે આવો ફોટો આયા હે ને અમારે આયા, તમને એમ થાય કે ના.
એટલે
એટલે મોડું થાય હે, બીજી વાત આવશું ચા ચા પાણી કરશું તમ તાર બસ.
પણ હું નતો કહે, મેં રતુજી છે ને આપણે નેડો જ નહીં દે.
હા તે વાંધો નહીં,
હવે પણ શૈલીજી આપણે મોડું થાય હે એના કરતાં આવજો, અને
હૈતર કહું.
હા તે ભલે તા
હું અગાઉ ફોન કરી દઈશ તમને હો.
ભલે.
તો વાંધો નહીં, તમારે પહોંચી થઈ જાય ને તમે તમ તાર બીજા માણસોને જોતી હોય ને તો કહેજો તમ તાર ગેરંટી સાથે હો.
કશો વાંધો નહીં તમ તાર. એ તો શું હે, એકદમ ઈટું ગામમાં પડી જાય એટલે જુએ એટલે ખબર પડી જાય કે ઈટું સારી.
હમ
હમ
એ તરત શું વાય વાય આપણી જોડે આવે.
આ ચમ તમે આ એ કે મારે બાથરૂમ કરવું હે, સંડાસ બાથરૂમ ની બે હજાર ઈટું લઈ ગયા અને પાછા આયા લેવા.
હા, એ જો એમને ઈટું જોઈએ, અમને ગમી, તમે આયા કે ના આયા
હમ હમ
હમ
એટલે એવું.
અને કામકાજ શું અમારે બધા મજૂરનું કામકાજ ટચ જેવું જેવી તેવી આમ સહેજ ફોન ફાટી ગયો ને તો ખ્યાલ કરી નાખવાનું.
હવે હારું હાડો આવજો તાર.
સારું ભલે.
ભલા રતુજી, ફોન બંધ કરતો રહેજો. હા
જબર કામ થઈ ગયું, ઈટું બાની દીધી અને કમ્પ્લીટ.
હા
અને હવે શું કહું, હવે આપણે ઘરે જાય, મોડું થાય મારે ભેંસો ને એવું દોરવાનું.
હા, પણ ભરતજી આજ રહે, આપણે જાતા હોય તો આજ રહે ને ખેતર એમનું આય આવ્યું
ભરતજી આનકું રહે એવું? હા, એટલે આમ શેતર રહેવાય ગયા હે એવું?
તાર શું હે હું હોય
હા, એટલે પણ હારું હાડો, મારે થોડુંક કામ હેલો લાલ્યો હજુ જડ્યો કે ના જડ્યો એ પૂછી લો ને.
હો તેમ જ કહું, આપણે આયા હે તો ભેગા થતા જાય.
ના પા કહી જાય કે તે યુટ્યુબ બનવા આવ્યા હતા તો તમે આવ્યા નહીં, તમે વળી વાત કરી દે મારે અપરાન થાય.
હવે વાત સાચી, માર પાસે પેટમાં વાત તો કઈ નહીં
હા જ ને, તમારે ક્યાં ટકે જ છે કઈ.
તો પછી.
હા ક્યાં હે ભરતજી?
એ ભરતજી, આવો આવો.
હટ. અલ્યા વાહ વાહ,
શું કામ કરો હરા?
કામમાં કઈ નહીં, આ લાકડા થોડો કીધું ચીર નાખું ને દાડો આથમ બાયો હતો.
આમ નામ સડે તૂટી જાય તમારા.
શરીર તો હક્કા એટલે વાંધો નહીં.
અલ્યા શું તૂટી જાય ભલા માણસ.
હા,
શું કહો?
સદકામ જી આયા
બસ આ ઈટું બનવા ગયા હતા.
ઈટુ બાનો ગયા હતા.
હવે
બરાબર. અમે કંટાળી ગયા ભડું, ગામમાં હતા ને લાલ્યો દોઢ બે મહિના ગોત્યા હતા.
હા, એટલે આમ તો મોડું થતું હતું ઈટુ બાને મેં તો શૈલેષજી કોઈ જાવું મારે ભેંસી દુવાની હોય હે,
હમ
હા,
પણ આ કે ભરતજી આ જ રહે તો મેં તું
હવે પછી આ શેતર રેઠું રે એમ હતું નહીં સણિયાનું, એટલે મેં કીધું તાર આવતા રહ્યા શું કરે તાર,
અને મેં તો હું એ પૂછતા કહું લાલ્યો જડ્યો શું કર્યું કહું
કશું હજુ જડ્યો નહીં. અમે મેલોજીને બચારા બે જણા મેલોજી સારો ટેકો કર્યો, ભેગા ને ભેગા રહ્યા ઠેઠ સુધી, પણ સારું કોઈ જડતો કઈ સમાચાર જ મળતા નહીં, ચાકણ હે નહીં.
ના રે. હા તો પછી જીઓ ચા રહ્યો એમ કહું.
હવે શી ખબર.
ગોત કરો ને, છે આડેવડા ફોન કરો.
આ ઓલા બી તો ભેગા હતા તારી મૂકી ના જ રહેતા.
અલ્યા મેલાજી,
એટલે આમ તા કોણ ચા અહીંયા આમ ચમ વાઠા લે.
અલ્યા આ બપુરાના આયલા હે, બપુરાના આયા હે, બોલાય મેં
ઓઠા નહીં લેતો ચણ્યા જો હું
હા આ બેઠા તો દેખાતું જ નહીં એમ ને.
ના દેખાય નહીં.
આયા છે હાલ ને.
મારે છે બી હાલ
હવે વાઠા લો જેમ કે ચા પાણી કરાવવા પડશે એટલે અમે તો ઈટુ બાનો જઈએ હતા.
પણ ચા જઈને આયા તાર બી
તમે આવી રહો
હા નહીં રહેતા બપુરી મેં બોલાતા મને એકલું એકલું લાગતું હતું.
ઈટું બનો આમ તાકો.
એ વાત સાચી.
મેં કીધું મેલાજીને કોઈ આવે ને ઘડીક
બે બે
હા ભરતજી,
એકલ હુરું આપણે બે ચેન લાગે.
આ એક ઓલું વંડી પડી ગઈ છે ને, પાંચસો ઈટાનું એટલું વંડું નહીં થતું ને આ લો મકાનાને ઈટું બાંધવા ગયા હતા. તે રાખી કેટલે રાખી?
રાખી આઠ હજાર જેવી રાખી.
ચેવી ઈટું ચેવી હે?
આઠ હજાર રાખી એમ.
હા
ઈટુ હારી હો.
અને શું ભાવ છે?
ભાવમાં તો હવે મને કે આ લઈ ગયા તા ને આમનો ભાવ કર્યો તો એ બે હજાર લઈ ગયા તો એ કે તમારો સમજીશ ફોનમાં કે
હા,
એ તો વધારે લેવાની એટલે સમજે.
પણ ભલા માણસ આ તો પેલા ઈટું બાંધવાની હોય ને એમાં તો જે ભઠ્ઠોમાં નેહરે એને ભાવ ના હોય,
આપણે તો ફોનમાં કીધું સમજીશ એટલે સમજ છે વળી શું બીજું.
તો
તો એમ સમજે એમ હોય તો મેલાજી આપણે રાખી લઈએ થોડીક
એ તો એ તો આ બધો આપણે ઈટું જોયા ચેવી હે, ઈટું હારી
આમને શું ઓળખાણ હે ને એટલે ઈટુ હારી હો, ઈટુ એક નંબર.
એમ.
તો વળે રાખે.
હા
પણ અત્યારે હાલ લેવો ચણ્યા બણ્યા વાટી નાખે, હાલ સગવડ કઈ હે જ નહીં ને.
ના બાનું બાનું કોને કે પૈસા દેવા પડે, અને મારે થોડાક પડ્યા ને વપરી જાય
તે હાલો તો હું રાખી લઉં ઈટું.
તો મારે નહીં ઘણી જોઈએ, વીસ હજાર જેવી ઈટું જોવે હોય,
એવું એમ
ઘણી નહીં
નહીં ઘણી જુ તો વીસ હજાર જેવું હોય
પણ એટલે વંડો મારે કરવો પડશે.
વીસ હજાર તો એમને કેટલી વીસ લાગતી હશે ને તો.
તો એમ તો કહો
તો
એવું નહીં ભલા માણા, મારે કોરમોર વંડો થઈ જાય ને.
એ તો વાંધો નહીં, ઈટાની વાત તો આપણે ઈટું કરશે લાવશે. પણ આ શું કઈ ફોન કર્યો તો?
લાલાનો એ હમણાં ફોન કર્યો તો કે આ તો નહીં આવ્યા, કે મેં મારા જ્યાં જ્યાં પગ હતા ને બધી ફોન કરી વળ્યો.
અલા હે, પણ આ દોઢ બે મહિના થવા શીખરે ચા ચકરી ચા નાહી ગયા આમ કઈ ખબર નહીં પડતી.
આ ભરતજી ની પણ ના એવી રીતે રેઢા મુકાય જ નહીં હું તો કહું.
બોલો
પણ ના અમે કઈ વાત સાચી છે, પણ હવે એ કે હું મને પચાસ રૂપિયા આલો, મેં બધી આલે, મેં તું આલે હું વાપર નાખી, બીજું શું.
અલા ઓલો
આમ તો પણ ચા રખડલ હે, હાવ રખડલ બાતલ હે ઈ રહ્યું.
બાતલ તો છે ભાઈ, મને બધી ખબર હતી,
શું કરવાનું,
પેલે હાકામ જ નહીં રાખ્યું એની.
પણ હવે ક્યાં જાવ
જબર તકલીફ પડી.
શું કરવાનું કહો?
ગોતો ગોતો આમ પાહે
ગો તો અમે તો બાકી જ મેલોજીને બી ભેગા ને ભેગા જ છીએ,
અત્યારે ચેવા ખીચ્ચા બન્યા ખબર હે ને અત્યારે તો.
ખબર હે ભાઈ બધી.
પણ એ નથી ચઈ પકડાય મેં એમનું છોકરું પાછું છેતરા એમ નહીં
ઓ એમ પાછું પિક્ચર છે
પણ આ તો નક્કી ને આમ સીટી બીટી ચઈ અહીંયા ચેક જતું રહ્યું હોય તો અત્યારે એવું હે.
આ તું સિટીમાં આ લાલો પિક્ચર જોવા ગયા અરે ત્રણ જણા, એમાંથી બે આયા ને એક લાલન મેલીને આયા કરે.
એટલે પણ નક્કી ને અત્યારે તો શું પકડીને ગાડી નાખીને કિટની બીટની કાઢ લે, શું વાત કરો
હા,
અરે ભલા માણસ એવું શું બોલો તમે?
નક્કી ના.
એમને. આ તો વાત કરું ભરતજી અત્યારે આ શું
હા બરાબર.
હા
ટીવીમાં આ તો જોવાના સમાચાર એટલે બીજું શું આપણે ને એટલે ગૂત કરવી પડે
વાત સાચી છે ભરતજી, ગોટ કરવી પડે.
સારું ગોત તો હવે,
હવે તમે બે મહિના થયા ગોટ ના કરો, બસ કે લો શું કરવાનું?
તો પછી
હા કે હવે એને માસીનતા ગયો, એને માસીનતા ફોન કર્યો તો એમના હાડું કે આગળ કશું આવ્યું નહીં, લાલ્યું આવ્યું તો કે જતું રહ્યું.
પણ તમે એમ નહીં, અને એ ફોન ફોન કરે અમને વિશ્વાસ નતો આવતો ને, અમે મેરેજ બે રૂબરૂ જઈ આવ્યા, બે વખત જઈ આવ્યા.
પણ એમ નહીં, તમારા આઢું ની ચાલે ને હારી ગયા તેમ કહું.
પણ એમ નહીં, હવે એમના લાલિયાને ગોટો મારે કઈ કામ નહીં થતું, લો શું કરવાનું?
પણ એ
પણ તમારે શું કામ
અને આ તો કે ઘડીક થઈને હેડોજી હેડજી મેલા હેડજી મેલા, મેલો જ નરવો એમના માટે.
તો ભેગું એટલે આવા
પણ હે ઓલા અલ્પિતજીને ફોન કરો, અજીતજીને.
માણા ઠેઠ આ મહિનો થઈ ગયો ને અને તમને કામ નહીં
દોઢ મહિનો.
બધે ફોન કરે વાળ્યા.
પડી હે.
હવે
લો બસ,
પણ એમ નહીં, પણ મારે કામ કરવું પડે ને ભરતજીને. આ લો એ ના
એક કામ કરો, તમે ઈટાનું મારું સેટિંગ કરાવરાવો હેડો, વીસ હજાર ઈટાનું
ઈટાનું તો કરાવી દેવું, ચા વાંધો
એ તો થઈ જાય હે.
ફાઇનલ.
નહીં. આવો
તો મારે અત્યારે જ જવું હેડો.
ચા શેટું હે, ઈટવાળો ચા શેટો હે,
તો તમે અત્યારે હાલ ઈટવાડે ના આવો ને,
હે હોવે
નજીક જ છે.
અત્યારે અત્યારે કોઈ માણસ હે હાજર
મારા તો હોય હે ને.
છે જ
શેઠ
તો હેડો ને,
ને,
હે ને
હેડો જાય હેડો.
હોય જ ને, માણા ના હોય વાત કરો. હાલો તો તમે જાતા
રતુજી હે.
પણ એમ કરો ને
હો, મારે તમે જાતા હો લેતા જાઓ ને,
હા તો બરાબર, તો તમે મેરેજ ના આપો, તમે ત્રણ જણ જતા હો.
એને વાંધો ને. અને શું કહું ભરતજી, મારે ભેદ દુવાનું મોડું થાય અને શૈલેષજીનો ભાઈબંધ હે રતુજી કરીને હે ને હેડલિંગ કરે ઈટાનું બાંધવાનું અને તમે શૈલેષજી જાઓ બે એમ કરો.
હા હા
પણ જાતા હો ને હવે ભેંસ ડોસી દોઈ લેશે, વાત કરો હો.
પણ હા, એટલા બધા શેઠ દસ કિલોમીટર મને કોણ લેવા આવશે અહીં?
હારું હટો ને ભરતજી,
હેડો ને હેડો ને તો પતી જાય
કોણ
ડોશીને તો ફોનમાં કહી
એટલું.
તમારા વગર તો ભેંસ જ નહીં ડોવાલતી, ભેંસ પાછી એવી.
દઈશ. ના ના તો ડોશીને કહી દે દોઈ નાખશે એ તો જાય.
તો પછી જાતા હો ને, અને એમને તો
હાડો
હેડો.
ખબર છે મારે તો મારે નહીં આપું જાઓ.
હેડો
હા તો કશું વાંધો, તમે ઘરે રહો બરાબર.
એ તો હું મારે હજુ ઓલા
અને હેડો આપણે ઈટું
હેડો.
પોટલા બોટલા હવે ઝાટકો ચાલુ કરવો
બાંધતા હેડો.
આમ આમ
પડશે પાછો.
હવે કરી નાખજો ઝાટકાનું.
પાસ સોચતા ને એની ઝાટકે પાસ ઝાટકો ચાલુ કરો.
ના ના તો ઝાટકો જેવું ચાલુ કરો ને ક્યાં ચોટતા હશે, વાત કરો.
ના ના એમ તો.